Good evening, praise Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. સાંજની સલામ. The God of heaven will give us success. स्वर्ग का परमेश्वर हमारा काम सफल करेगा. આકાશના ઈશ્વર અમને સફળતા આપશે. આ ઇન્ડિયન રિવાઇઝ વર્ઝન છે અને જે બાઇબલ સોસાયટી ઓફ ઇન્ડિયાનું જે વર્ઝન છે એમાં આ પ્રમાણે લખ્યું છે, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ. દરેક દરેક અને દરેક તર્જુમો બાઇબલનો વાંચીએ તો પ્રભુના વચનો એ ઈશ્વરના વચનો છે અને એ હંમેશા પ્રભુના વચનો, પવિત્ર પ્રભુના વચનો હંમેશા આપણા માટે આશીર્વાદનું હંમેશા કારણ બને છે. Praise the lord. અને હું એટલા માટે કહીશ કે કદાપી દુઃખી ના થઈએ. આ સાંજના સમયે કદાચ તમે ઈશ્વરની પાસે આવ્યા છો, તમારું હૃદય દુઃખી છે, નિરાશ છે, અથવા એવી પરિસ્થિતિમાં નથી કે કદાચ સાંભળવાનું પણ ન ગમે. એવું પણ થાય છે કે કંઈ સાંભળવું નથી, બાઇબલ વાંચવું નથી, કંઈ ગમતું નથી. પણ આ બધી એક અલગ પ્રકારની રૂકાવટ રૂકાવટો છે જેને અરુચિ અને શરીરમાં થકાન, હતાશા, નિરાશા, સતત વિચારો કરવાથી આપણું મગજ જાણે થાકી ગયું છે અને હવે વધારે એ સહન કરી શકતું નથી, નહીં? અને એટલા માટે તમે જુઓ, પ્રભુનું વચન બહુ સ્પષ્ટ કહે છે કે હું વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. માસી મારી જુસરી સહેલ છે અને મારો બોજો હલકો છે, હે ને? અને પિત્તર પણ બહુ સરસ કહે છે કે તમારી સર્વ ચિંતાઓ એમને સોંપી દો એટલે તેઓ તમારી સંભાળ રાખશે. Praise the lord. Hallelujah. એક વખત એક ભાઈ ગાડીમાં સફર કરતા હતા અને એમને બહુ સખત માથું દુખતું હતું અને કરાઈ રહ્યા હતા. ઓ, બહુ દુખે છે માથું, આ એવા ઉદ્ગારો સાથે તેઓ બારીએ બેઠા હતા અને એમના ઉદ્ગારો ઘણા બધા લોકોને પરેશાન પણ કરતા હતા, નહીં? ઘણા બધા લોકોને ગુસ્સો આવે, કંટાળો આવે, આ શું યાર કે છે, આ જબરો માણસ છે કે છે, નાના છોકરા જેવું કરે છે. અને બારીની પાસે એ પેલી સિંગલ સિંગલ સીટ હોય જૂના જમાનામાં, અમારા જમાનામાં, અત્યારની ટ્રેનમાં મેં સફર નથી કર્યું, પણ અમારા સમયમાં તો એક એક સીટવાળી પણ એક તરફ રહેતી હતી એ જગ્યા બેસવાની, એવી જગ્યા પર બેઠા હતા. અને એ સમયમાં એક કાચની વિન્ડો હોય અને એક પતરાની વિન્ડો હોય, એવી બે વિન્ડો હોય, અને બંને વિન્ડો એણે ઉપર કરી હતી અને હાથ આંગળા એણે નીચે બારીમાં પકડ્યા હતા. એટલે જ્યાં ફ્રેમ હોય, જ્યાં કાચા હોય, જ્યાં ફિટ થઈ જાય કાચ અથવા એ બારી અંદર, એ જગ્યા પર તેના હાથ એના હતા. અને અચાનક કંઈક એવું બન્યું અને પેલી સ્ટોપરો ખુલી ગઈ અને બહુ જોરથી એના હાથ પર એ બારીઓ પડી અને પછી તો ઓ બાપ રે, ઓ બાપા, મરી ગયો, અને એ જોર જોરથી ચીસો પાડવા લાગ્યો. હવે ત્યાં એક વડીલ બેઠા હતા, એ એમની પાસે ગયા, એમણે બારી લોક ફરીથી કરી, બરાબર વ્યવસ્થિત કરી, એમના હાથને થોડો આમ પપ્પાડી હાથમાં લઈને, અને પછી એમને ક્વેશ્ચન કર્યો કે હવે તમને હવે તમે શેના માટે બૂમો પાડો છો? બાપરે, હમણાં તમે રડતા હતા, દુઃખ દુઃખ થતું હતું માથાના લીધે, હવે તો કે જોયું નહીં તમે કે આટલી મોટી બારી મારા માથા પર પડી? તો કે પેલું દુઃખ કઈ ગયું માથાનું? તો પેલો સામે જોવા લાગ્યો, હવે મારું એ તરફ ધ્યાન નથી, મારું દુઃખ આના તરફ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણા જીવનોમાં આપણે પૃથ્વી પરનું જે જીવન છે, આપણું સંસારમાં જે આપણે જીવન જીવી રહ્યા છે, એ જીવનોમાં આવા નાના નાના દુઃખો હોય છે. પણ જો આપણે એને દ્રષ્ટિ રાખીશું તો એ આપણને આગળ વધવા નહીં દે, આપણને સીટ પર રોકી રાખશે અથવા આપણે દર્દથી કહેરાતા રહીશું. પણ આપણે એ બધી બાબતોને આપણી પાસે ના રાખીએ, પ્રભુને સોંપી દઈએ. હે ને? અને જ્યારે આપણે ઈશ્વરને આપી દઈએ છીએ ત્યાર પછી એ બાબતોનો બોજો આપણા મન પર રહેતો નથી. જેમ કે જાણે કે ભર બપોરે આપણે પાંચ છ કિલોનું વજન માથા પર લઈને ચાલી રહ્યા છે અને કોઈ આવીને મદદ કરે, સ્કૂટર, ગાડી, વેહિકલ મળે, આપણને બેસાડી લે અને આપણું માથા પરનો ભાર લઈને એમના સ્કૂટર પર, વાહન પર મૂકી દે, આપણને કેટલું હલકું લાગે નહીં? હાશ થાય, ઓ પ્રભુ, કેટલી શાંતિ લાગી, બધો બોજો જતો રહ્યો, ચાલવાનું હતું જતું રહ્યું. એમ જ આપણે પ્રભુની સાથે આપણે એવા નિશ્ચિત રહીએ છીએ. હાલેલુયા. હા વાલા મિત્રો, પ્રભુની સાથે આપણે નિશ્ચિત રહીએ છીએ. Praise the lord. હું સેમ એવી પરિસ્થિતિમાંથી આ સમયો દરમિયાન પસાર થઈ રહ્યો છું. હેને ઘણા એવા બોજા છે કે જે વહન કરવા મુશ્કેલ છે, અને કદાચ એવું પણ છે કે ઘણા બધા લોકો મને એમાં મદદ કરી પણ શકતા નથી. પણ મજાની વાત એ છે કે આ બધા પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં હું પ્રભુમાં આનંદ કરી શકું છું. હાલેલુયા. જ્યારે રેકોર્ડ કર્યું ત્યારે તો લગભગ દસ બાર દિવસ પહેલાંનું આ રેકોર્ડિંગ છે. ત્યારે એની આગળનો દિવસ રવિવાર હતો. સરસ ચર્ચમાં ગયો, પ્રભુ મંદિરમાં ક્વાયરમાં વગાડ્યું, પાછો આવ્યો. લગભગ શુક્રવાર સાંજથી બધા પ્રશ્નો ચાલુ થયા છે. શુક્રવારથી લઈને શનિવાર આખો પ્રશ્નમાં રહ્યો. જે રૂમમાંથી રેકોર્ડિંગ કરું છું એમાં તમે જાણો છો કે એસી વગર રહેવાય નહીં, અને અમે પહેલાં બે વર્ષ રહી ચૂક્યા છે. અને આજે ફરીવાર એક વખત એવો પ્રશ્ન આવ્યો કે એનું જે પાવર પોઈન્ટ હોય, પાવર સપ્લાય, પીસીબી કંઈક કહે છે, એ જતું રહ્યું છે અને ત્રણ ચાર દિવસથી રૂમમાં ગરમી છે. એ ભાગ આવતા વાર લાગશે, કંપનીમાંથી આવશે, ઘણો મોંઘો છે. પણ એ બધાના લીધે દુઃખી થઈને હું શું તમારી આગળ પ્રભુનું વચન લઈને આવવાનું બંધ કરું, રડ્યા કરું, મારું કામ ના કરું? દુઃખ છે, ઘડી ઘડી એ બાબત તરફ દ્રષ્ટિ જાય કે આ વસ્તુ છે અને નથી, આ વસ્તુની જરૂર છે, આ બાબતની અગત્યતા છે. જો હું એવું જ કર્યા કરું તો પછી જગતના જીવનો જીવનાર ભાઈ બહેનો કે અન્ય વિશ્વાસીઓ એમની જોડે મને સરખાવવામાં આવે તો હું કશું નથી. I am nothing, I am useless. પણ જો હું દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, એક એવા સમયમાંથી પણ પસાર થઈને પણ હું જો પ્રભુને મહિમા આપું છું તો એ મારા માટે આનંદની બાબત છે. કદાચ આ બધા દુઃખોમાંથી પ્રભુ મને હમણાં છોડાવી પણ લેશે, થોડા સમયમાં બધું સરખું પણ કરી દેશે. જે જે તકલીફ છે મારા માટે હું જાણું છું, પણ આ તકલીફમાં જે પ્રમાણે હું પ્રભુની સાથે રહ્યો છું, પ્રભુની પાછળ ચાલ્યો છું, એનો એક દિવસ મને આનંદ પ્રભુની સાથે હું જ્યારે હોઈશ ત્યારે મને મળવાનો છે, એ મારો વિશ્વાસ છે. હાલેલુયા. અને હું ઘણીવાર કહું છું કે તમારે અને મારે ઈશ્વરને જીતાડવાના છે. હાલેલુયા. જો તમે અને હું પ્રભુના છે તો આપણા જીવનમાં દરેક પરિસ્થિતિમાં, દરેક મિનિટમાં આપણે પ્રભુ પર જીતાડવાના છે. નહીં, મેં એક જુવાન દીકરીની વાત કરી હતી કે જે કોઈકની સાથે પ્રેમમાં હતા, અવિશ્વાસી ભાઈ હતા, અન્ય વિશ્વાસી હતા, પણ મેં એમને ના પાડી કે તમે પ્રભુને જીતાડજો, પ્રભુને ના ગમતું એવું કંઈ ના કરતા જેના લીધે તમારી પાસેથી તમારો પ્રેમ, આનંદ અને શાંતિ ચાલ્યા જાય. અને દીકરીએ બહુ સ્ટ્રગલ કરી, પણ આખરે પ્રભુને જીતાડ્યા અને આજે પ્રભુમાં સુખી છે, આનંદિત છે. હાલેલુયા. ઘણીવાર આપણને જગત પ્રમાણેની બાબત જોઈતી હોય છે, પણ એ ઈશ્વરની દ્રષ્ટિમાં એ સારી નથી હોતી. પણ જ્યારે એ બાબતો આપણે નથી લેતા, જે આપણને ગમે છે, જેને પ્રભુ ના કહે છે, ત્યારે જીવન બદલાઈ જાય છે. Hallelujah, praise the lord. આવો પ્રભુમાં મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ, પ્રભુને ગમતી બાબતો કરીએ અને દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સાથે રહીએ. દુઃખ તો રહેશે, તકલીફ રહેશે. પ્રભુનું વચન કહે છે, જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. હાલેલુયા. આવો પ્રાર્થનામાં દોરાઈએ, આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર તક આપી પ્રભુ. આજે સવારમાં જ્યારે અમે વિશ્વાસ કર્યો કે આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, અને પ્રભુ એમ અમારા વિશ્વાસ પ્રમાણે અમે સાંજના સમયે અમારા જીવનમાં બનેલું, થયેલું અમે જોઈ શકીએ છીએ પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને સાચે જ પ્રભુ, આભાર માનતા માનતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. જો પ્રભુ તમે ના હોત, સાચે જ પ્રભુ, જો તમે ના હોત તો આ પળ, આ મિનિટ, આ સમય, આ તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી અમે બધા વંચિત હોત પ્રભુ. આટલી બધી દયા, આટલી બધી કૃપા અને આટલા બધા કરુણાથી પ્રભુ અમે દૂર હોત. પણ તમારા થકી, તમારા લીધે અમે બધું પામી શક્યા છે. તેના લીધે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. એક નાની વિનંતી કરીએ છીએ, હમણાં જ નવો સ્પર્શ આપો અને હમણાં શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ. હા પ્રભુ, જાણતા અજાણતા, વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપોને માફ કરો પ્રભુ. અત્યારે તમને પ્રાર્થના કરીએ છીએ, જે તમારા બાળકો તમને મળવા માટે આવ્યા છે પ્રભુ. ઘણા બધા એવા લોકો છે, બહુ દુઃખી છે પ્રભુ. પ્રભુ, એમને મદદની જરૂર છે પ્રભુ. તમે તેમને મદદ કરો પ્રભુ. ઘણા દિવસથી બીમાર છે પ્રભુ, બિછાના પર છે. છોડાવો, છુટકારો આપો, સાજાપણું આપો, રોગમાંથી, રોગના બંધનોમાંથી છુટકારો આપો. સરસ તમારા તરફથી આશીર્વાદિત જીવન મળો, રોગ મુક્ત જીવન મળો. કેન્સર જેવા રોગો દૂર થાય, ટીબી જેવા રોગો દૂર થાય, લકવામાંથી પ્રભુ, વર્ષોથી પ્રભુ એ ચામડીના ખજવાળનો રોગ છે, દૂર કરો.
પ્રભુ, હર્નિયા છે એમાંથી સાજાપણું આપો. જુદા જુદા પ્રકારની ગાંઠો છે, પાણીની ગાંઠ છે, કેન્સરની ગાંઠ છે, એમાંથી સાજાપણું આપો. બાયોપ્સી નોર્મલ કરી દો પ્રભુ. દારૂ, જુગાર અને તમામ પ્રકારની કુટેવોમાંથી પ્રભુ તમારા બાળકોને બચાવી લો પ્રભુ. વ્યભિચારમાંથી બચાવો પ્રભુ પિતા. ખરાબ પ્રકારના સંબંધોમાંથી તમે તેમનું રક્ષણ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. શેતાને પ્રભુ તેમને ભમાવ્યા છે, ગેરમાર્ગે દોરી ગયા છે પ્રભુ, ગેરમાર્ગે દોરવાઈ ગયા છે પ્રભુ. એમના ઘરોને પ્રભુ તોડી નાખવામાં આવ્યા છે. પતિ પત્ની અલગ થયા છે પ્રભુ. પતિ પ્રભુ અન્ય પુરુષોમાં છે પ્રભુ, અને પતિ અન્ય સ્ત્રીઓમાં છે પ્રભુ, અને પ્રભુ પત્નીઓ પણ પ્રભુ અન્ય પુરુષોમાં છે. અને ઘણી જગ્યા પર પુરુષ પુરુષ અને સ્ત્રી સ્ત્રીના સંબંધો પ્રભુ જે તમને અમંગળ લાગે છે, ખીન થાય પ્રભુ, એવા દુષ્ટ સંબંધોથી પ્રભુ તેઓ જોડાયા છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે એ લોકોને જીવન આપ્યું છે, તમે એ લોકો બધાના માટે વધસ્તંભ પર તમારું રક્ત વહેવડાવ્યું છે અને એમના પર શેતાનનો કોઈ અધિકાર નથી. તેમનો બચાવ થાય, પાછા ફરે, એના માટે અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રોગોમાંથી સાજા કરજો, તૂટેલા ઘરને જોડજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે ફરીવાર એવો આશીર્વાદ આપો કે તેમાં રહેલા બધા જ પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ દૂર થાય પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ જુદી જુદી પરીક્ષામાં પાસ કર થવાનો આશીર્વાદ આપજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરાવજો, મેડિકલમાં પાસ કરાવજો. એજન્ટો પાસે જે કંઈ નાણાં ફસાયા છે તેમને પાછા પ્રાપ્ત થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેમની પાસે કોઈ જોબ નથી તમે જેમને જોબ આપજો. જેઓ તમારી સેવા કરે છે, જેમને હેરાન કરવામાં આવે છે, તમે એમને મદદ કરજો પ્રભુ પિતા. પ્રભુ, અમારા શત્રુઓથી, અમારા વિરોધીઓથી, અમારા વેરીઓથી અમારું રક્ષણ કરજો. તમે તેમનું મન બદલજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના મિનિસ્ટ્રીને પણ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. ઓડિયો, વિડીયો પ્રભુ પિતા અને ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ યુટ્યુબની સેવાઓ પ્રભુ, બુધવાર અને શુક્રવારની સંગતોને તમે આશીર્વાદિત કરો. સવારને સાંજની બંને સમયની પ્રાર્થનાઓને તમે આશીર્વાદિત કરો. હજી વધારે મજૂરો મોકલો કે પ્રભુ અમે દૂર દૂર સુધી તમારું વચન પહોંચાડી શકીએ અને અમે બધા ભેગા મળીને રોજ એક આત્મા જીતી શકીએ અને પ્રભુ શેતાનના હાથમાંથી એને છોડાઈ લેવામાં આવે એવું તમે થવા દો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કરે તમે જ દેવના દીકરા છો એવું થવા દો. રાત્રિમાં તમે મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો. અત્યારે ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો, સુરક્ષિત રાખજો. અને પ્રભુ સવારના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવા માટે તમે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.